સુરતમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. નશાખોરે 17 વર્ષીય રત્ન કલાકારને મોતને ઘાટ ઉતાર્યો. રૂપિયા ન આપતા છરીના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યો છે. પરિવાર અને લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કર્યો. પોલીસે આરોપી પ્રભુ રવિરામ શેટ્ટીની ધરપકડ કરી છે. તો સુરતમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. 17 વર્ષીય રત્ન કલાકારની હત્યા કરી નાખવામાં આવી. રૂપિયા ન આપતા છરીના ઉપરા છાપરી ઘા ઝીકવામાં આવ્યા હતા. સ્થાનિકો અને જે મૃતકના પરિવારજનો છે તેઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. તો અમદાવાદમાં જે અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા છે. વધુ એક વખત જે ખૂની ખેલ છે તે સુરતમાં ખેલાયો છે. મોડી રાત્રે આ ખૂની ખેલ ખેલાયો, જેમાં એક યુવકે રૂપિયા ન આપવા જેવી નજીવી બાબતે 17 વર્ષીય રત્ન કલાકારને મોતને ઘાટ ઉતાર્યો.
આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, 20 રૂપિયા કે 50 રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે.
એટલે ઈ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાજમાં એને મારવા મળ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાના 8 વાગે. હા, તો એને મારવા મળ્યો અને અહીંયા 24 કલાક એ શેરીમાં બેહી રહે, બેનું દીકરીઓ નીરાય નહીં, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે. અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.